હેલો,
સાંભળો, મને છે ને એક ડાઉટ છે.
શેનો ડાઉટ? તું ભણાવવા બેઠી છે પાછી છોકરાઓને?
હા વળી.
શું લેવા પણ?
અરે આજે હિન્દી ભણાવું છું.
તને આવડે જ?
આવડે જ છે ને. આજે તો હું પેલું એ ભણાવું છું, અ, મું આવડે.
હું આવડે નહીં, મુહાવરે કહેવાય. હું તું ઠોકા ઠોકર તારે હું.
અલા કાકા,
અરે સાંભળો ને, આનો શું મતલબ?
હા બોલ બોલ.
અ, કલમ કી અહેમિયત તલવાર સે જ્યાદા હે.
હું કે આ
કલમ કી અહેમિયત તલવાર છે એટલે pen is mightier than sword.
તું વધારે અઘરું બોલ્યો.
એમ નહીં, પેનથી આપણે ક્રાંતિ લાવી શકીએ, લોકોમાં જાગૃતતા. અને
હા, એ કલમ કે અહેમિયત. હા હા, એટલે કેવું કે ભાઈ હવે આને પણ ઉદાહરણ કયું આપું?
મને શું ખબર
કલમ કી અહેમિયત તલવાર સે જ્યાદા. જો પેનથી લેંગામાં નાડું નાખી શકાય, તલવારથી ના નાખી શકાય.
હવે લેંકાના ઉદાહરણ આપું છોકરાઓને?
તો મને નહીં સમજ, મને હું લેવા પૂછે છે પણ તું છોડ દે, આ બધું ફેલ થશે આ લોકો.
અરે ના, મેં એવું નક્કી કર્યું છે, મસ્ત ભણાવીશ, પછી આ લોકોને પિક્ચર બતાડીશ.
કયું?
બાહુબલી.
બાહુબલી? બીજું કઈ બતાડ.
અરે બાહુબલીમાં મજા આવશે.
મજા છોડ, બાહુબલી બતાડીશ ને તો આ એકે છોકરાઓ વેકેશનમાં મામાને ત્યાં નહીં જાય, ગભરાઈ જશે.
કાકા.
હલ નહીં.
તો પછી તને કહું મૂકી દે ફોન. હેલો,
હલો, સાંભળો, આવતા આવતા દૂધ લેતા આવજો ને.
હા કેમ ઢીલી છે એકદમ?
આ જો ને યાર, કપડાં અંદર સુકવવા પડે છે, ઘરનું બધું કામ બાકી છે, કચરા પોતું.
હું શું કહું છું, સાવરણીને પાણીમાં પલળી કચરો કાઢો તો કચરા પોતું એક સાથે ના થઈ જાય?
હા.
તમે
તમે યાર.
એટલે આ તો મેં તારી સ્ટાઇલમાં તને સમજાયું, તું છોકરાઓને જે રીતે ભણાવે છે ને એ રીતે.
શું ભણાયું એવું મેં?
શું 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 મળે
અરે છોકરાઓને શું સમજાવ્યા?
શું
જે લોકો મંદિરની બહારથી રસ્તે જતા ચાલુ વેહિકલ પર ભગવાનના દર્શન કરી લે એને માર્ગદર્શન કહેવાય.
હે
અરે એ તો હવે જવા, એમાં શું થયું?
હા,
એટલે એ તો શબ્દો છે ને છૂટા પાડીને હું મારી રીતે સમજાવતી હતી એમ.
અરે માર્ગદર્શન એને કે માર્ગદર્શન એટલે ગાઈડન્સ કહેવાય.
હા, પણ હવે હવે છોકરાઓને કોઈ વિરોધ નથી ને.
તો ના જો ને, એમને ક્યાં ખબર છે કશું?
સારું, હવે
એટલે આ તારા લોજિક પ્રમાણે તો શર્ટ ઉપર ચ પડે તો એને ટી શર્ટ કહેવાય એમ ને?
જવા દો ને, મારો સેટ પણ મૂડ. તમે સાંભળો, આવતા આવતા છે ને લીંબુ લેતા આવજો.
લીંબુ કેમ ભાઈ? તારા પપ્પા પોતાના વાસણ સમજે છે? શરીર પર ઘસીને હું ચિકાસ કાઢવી છે?
શું વાસણ?
તો
શરબત બનાવીશ એમના માટે.
એ તો છાશ પીવડાવે છે બધાને, એ પણ આપણે માગીએ તો એવું છે.
બસ હવે, બસ હવે, છે ને મસ્તી કરતી હતી. મારા પપ્પા કોચરા નથી, એ પોતે જાતે લીંબુ લઈને આવવાના છે, સમજ્યા?
કોણ તારા પપ્પા લીંબુ લઈને આવશે એમ?
તો
એ લાવતા હોય. વોટ્સએપ ના ડીપી પર ડુંગળીનો ફોટો રાખ્યો છે, એમને એમ કે આનાથી લૂ નહીં લાગે. હવે આવા કોચરા છે.
શું વાત કરો?
તમે સાંભળો, આવતા.
હે, તમે લગન પહેલા તો એમ કહેતા હતા કે તારા હાટું બંગલા બાંધીશ.
તે સાચી જ વાત છે. કડીએ કામે નથી જાતો, મોટા મોટા બંગલા બાંધું.
હે, તમે લગન પહેલા તો એમ કે આય બાજુ બે માણા બાજે હાલો તો
હા, ઈ ભલે ને બાજતા, આપણે નથી જવું.
પછી આપણે બે બાજુ જ નહીં આવે.
તારી તો ગણતરી છે જ એમ ને બાજવાની.
આ હું તમને શું કહું?
બોલ ને.
હવે વરસાદ ગયો નહીં?
વરસાદ કાંઈ ગયો નથી. હમણાં અંબાલાલ કે નવી ઘોડીનો નવો દા.
બરોબર છે, બરોબર છે, જય હો.
સવારમાં તે ચા કેવો બનાવ્યો હતો? હાવ મોરો. તારી બાઈ હે ને તારેમાં બુદ્ધિ જ નથી નાખી.
એ તમે મારી બાપ આયો હો, મારો હાથ માંગ્યો તો મારી બુદ્ધિ નહીં.
આખો દી ટીવી ટીવી ટીવી, કઈક ધંધો કરો.
અરે ધંધો ગઈ તો એક નંબર.
શેનો?
ચા બનાવવાનો. ચા વેચતા વેચતા ભવિષ્યમાં વડાપ્રધાન થવાય. મોદી સાહેબના પગલે જ હાલવાનું છે.
તમારે મોદી સાહેબના પગલે હાલવું હોય તો હાલજો. જો હું જશોદાબેનના પગલે હાલી ગઈ ને તો સાના ઠામડા ધોઈજો હાથે.
ભઈલું એકચ્યુઅલી છે ને, આમની ભત્રીજી છે ને ટીના, એના હવે મેરેજ નક્કી થયા છે.
અચ્છા,
તમને બોલાયા છે?
તો બોલાવે જ ને.
હાલી એટલે આમ ખાલી બોલ્યો એમ.
પણ એક વાત કહું, એટલું મસ્ત ઘર મળ્યું છે ને ટીનાને, એકદમ ફર્સ્ટ ક્લાસ. હા.
એ તો મળી ગયું એવું કે, બાકી આ તો તને ખબર તો ટીના એટલે કેટલી અઘરી છે, ખબર તને?
કેમ એમ કહો છો?
અરે આ ટીના જયારે છોકરો જોવા ગઈ ને તો બહાર ઊભી ઊભી કેવી પ્રાર્થના કરતી હતી.
હા, કેવી પ્રાર્થના?
કે હે ભગવાન, ક્યાંક તો સાસુ સુલઝેલી હોય, ક્યાંક તો ફોટામાં ટીંગાયેલી હોય.
શું વાત કરો છો?
હા, આવી છે અત્યારની જનરેશન, લાખું હું કરવાનું?
પણ સાચું કહું, એકચ્યુઅલી છે ને મારી એક ફ્રેન્ડ છે ને, એણે હમણાં ફેસબુક પર એક પોસ્ટ મૂકી હતી કે મારી સાસુ બીમાર છે, દુઆ કરજો.
હા, હા,
તો તમે નહીં માનો, કમેન્ટ સેક્શનમાં બધી ફ્રેન્ડ્સે શું લખ્યું ખબર છે?
હું
કે દુઆ કરવાની છે પણ કઈ ટાઈપની દુઆ કરવાની છે?
બોલો, એટલે આને
Look who is here, કાકી.
યસ, હું આવી ગઈ.
કેમ મોડું થયું?
અરે રસ્તામાં એક એક્સિડન્ટ જોયો તો એટલી બધી ભીડ ને તો કોઈ દેખાય જ નહીં કોણ હતું, તો કોઈ ખસે જ નહીં, તો મારે તો જોવું જ તું. તો મેં છે ને આમ મોટેથી બૂમ પાડી કે ખસો, મારા પપ્પા છે, તો બધા ખસી ગયા. પછી મેં જોયું ને તો ખબર પડી કે ગધેડું અથડાયું હતું.
સરસ. તો કેવું છે પપ્પાને હવે?
બસ હવે હા, મારા પપ્પા માટે ના બોલો.
તો તારા બાપા તો માર ખવડાવે બે. પેલા મોતીલાલ કાકા ગુજરી ગયા હતા તો થાથડી લઈને અમે સબ વાહિનીમાં બેઠા, તે ગાડી ચાલતી હતી તો તારા બાપા અંદર શું બોલ્યા ખબર? કે હજી સ્મશાન તો દૂર છે ને, તો ત્યાં સુધી લતાના સોંગ્સ મૂકો ને. એવા માર્યા છે બધા ભેગા થઈને.
તમે પણ બે ગુબ્બા માર્યા હતા ને મારા પપ્પાને.
તો મેં તો હવે મોકો છોડું.
Look who is here,
તું ઉપવાસમાં પેલા સાબુદાણાની ખીચડી વાડકો ભરીને, પછી પેલા સાબુદાણાના વડા, છ કેળા, બે સફરજન, ચાર ગ્લાસ જ્યુસ, આવું બધું તું પીએ, ઠૂસ ઠૂસ કરે તો ક્યાંથી ના ઉતરેલી આ રીતે.
હવે યાર પણ ભૂખ લાગે તો શું કરો? જો કે મારી એક વાત તો સાચી છે કે મારું વજન તો છે જ, because હમણાં છે ને અ, વચ્ચે કેવું થયેલું, બહુ પહેલાની વાત છે, હું છે ને બસમાં બેઠી હતી, પછી બસની નીચે જેવી ઉતરીને તો પેલો કંડક્ટર શું બોલ્યો ખબર છે?
હા હં.
ચલો ચલો, હવે આમની સીટ પર ત્રણ પેસેન્જર બેસી જાઓ. હા યાર.
પણ બરાબર છે, તો તને તો ખ્યાલ આવવો જોઈએ એમ. આવું સ્ટેડિયમ જેવું બોડી થઈ ગયું તારું.
જો હવે તમે છે ને મને જાડી જાડી ના કહેશો, ઓકે?
પછી આ તો ના કહું તને, હું હું જ કહી શકું જાડી.
હવે તમે મને જાડી કીધી ને તો હું જતી રહીશ.
એટલે આવું જતું રહેવાથી પાતળા થઈ જવાય?
છે ને યાર, હું ચાલી.
હા ભલી ઓ સ્ટેડિયમ.
ચૂપ રહો.
તું ઉપવાસમાં પેલા સાબુદાણાની ખીચડી બાળકો.
એનો જ ડર છે યાર.
હેલો,
સાંભળો, તમે સાંજે આવો ને તો પૈસા ઉપાડીને આવજો. હા, એટલે આમ તમે સમજો ને વ્યવસ્થિત ઉપાડજો.
હા એટલે કેટલા? હવે વ્યવસ્થિત એટલે કઈ ફિગર હોય કે નહીં?
તમારા હિસાબે વ્યવસ્થિત ઉપાડ લેજો ને, મારે બધા બહુ શોપિંગ કરવાના છે.
હું પાછું યાર, તો આ નવરાત્રીનું?
ઓફકોર્સ.
ચાલો
શું ચાલો, મોટું એક્ઝિબિશન છે ખબર છે, મસ્ત.
એમ
એટલી બધી પ્રકારની સાડીઓ આવશે, my God, હું કઈ સિલેક્ટ કરીશ?
બે જ પ્રકારની સાડીઓ હોય છે.
કઈ?
એક જે તને પસંદ નથી પડતી અને બે જે ખરીદવાની મારી તાકાત નહીં હોતી.
બહુ સારું હવે.
પણ તારે એટલે જવું જ છે નવરાત્રીમાં એવું?
ઓફકોર્સ. હવે
ગયા વર્ષે લોકો નવરાત્રીનું વેકેશન માંગતા હતા, આ વખતે નવરાત્રી પોતે જ વેકેશન પર ઉતરી છે.
શું વાત કરો છો?
તો અંબાલાલે ના કીધું વરસાદ પડશે ને બધું?
આવું નેગેટિવ ના બોલો ને.
હારું, આ બધું ઉપાડી લઈશ પૈસા. ચાલ હવે મૂકી દે અત્યારે.
એનો જ ડર.
હા પાડ, મને હમણાં જ કીધું કે નવરાત્રીમાં પાસનો ખર્ચો ના કરતા એમ અંબાલાલે.
હા, કોણે કીધું? અરે યાર,
તું જોજે નવરાત્રીમાં ગાવાનું નહીં નાહવાનું થશે.
કોણ કે છે?
અંબાલાલ
તમે અંબા માતા પર વિશ્વાસ રાખો, અંબાલાલ પર નહીં. બસ, બાય.
બહુ ચીડાઈ. જય જય. હમણાં થાકી ગયેલી ને નવરાત્રીને કહું તો ફોર્મમાં હવે પરી ફરશે.
અરે સાંભળો ને, આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં.
ના, મારે નહીં નાવું. પેલા જેવી હવે મજા નહીં.
કેમ, શું થયું તમને?
પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કંઈક અલગ હતી. પેલાની આમ મને બહુ યાદ આવી જાય.
હા, તમારી વાત તો સાચી છે. આપણે સ્કૂલેથી કેવા વહેલા છૂટી જતા હતા નહીં?
પેલા કોઈ સ્માર્ટફોન નતા, વાઈફાઈ ઇન્ટરનેટ નતા, તોય વરસાદમાં આમ સમય જતો રહે.
સારું, તમારે ના આવવું હોય તો હું ને રિયા ભાભી બંને જઈશું ઉપર.
હું ધાબે તો આવીશ જ તારા જોડે. વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા?
કશું પગ નહીં લપસી જતો. તમારું દિલ લપસી ગયું છે એનું શું? અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા.
જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે. અત્યારે જીવી લો, આ યાદ જ આવવાનું પછી. ચલો ધાબે જઈએ.
પણ વરસાદ તો આવવા દો, હવે ઉતાવળ ચડી ગઈ. ખરા હો, ખરા તમે નાટકબાજ.
અરે એવું કઈ ના હોય, વરસાદ આવે તારે જ જવાનું ઉપર. ચાલો અત્યારે ઉપર જઈને બેહીએ, વાતો કરીએ.
શરમ વગરના વિચિત્ર માણસ, કશું રિયાન નહીં બોલાવાની, આપણે બે જ જવાનું છે ધાબા ઉપર.
આવું ખોટું ખોટું બોલીને મને હેરાન ના કરે. તને એમાંય નહીં થતું કે આવું ના કરાય? ભગવાનથી તો ડર.
હવે તો તમે કોનાથી બીસો ને એ કહી દો આજે, તો મને ખબર પડે. રિયાનું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ.
આ વખતે મિતને રમાડવાના બહાને રિયા ભાભી જોડે નાવા તો જવાનું જ છે.
સાસુ સાસુ માં ઘણો ફેર છે રે, સાસુ કોને કહેવાય જો. સાસુ માં સીતાને કૌશલ્યા મળ્યા રે, એને સાસુ કહેવાય જો. ને મારે સાસુ માં સોનલ ને મંથરા મળી રે. મમ્મીજી તમે? હું તો આ ખંજરી જરીક કેવી વાગે છે ને એ ચેક કરતી હતી. હમણાં આવું, આ ચંપા માસીની ખંજરી છે મમ્મીજી હો. હા.
હું આવી ગઈ પાછી.
આઈ તું?
હા.
તને આમ માણસોમાં આવીને કેવું લાગે છે?
જો છે ને, તમે આમ ગમે તેમ ના બોલશો યાર. અત્યારે ટીવી પર શું બતાડ્યું ખબર છે કે સાંજે છે ને ચાલીસ ફૂટનો સાપ બતાડવાના છે.
સરસ, પણ આપણાથી નહીં જોવાય.
કેમ?
આપણું તો એકવીસ ઇંચનું ટીવી છે ને.
એટલે એવું ના હોય યાર કાકા.
વે કિચડની કુલ્ફી, તું શાંતિ રાખ ને, હવે સોંગ વગાડ.
હું છે?
કેટલા વાગે છે જોઈ આવું ને તો પછી છેલ્લી છેલ્લી પૂંછડી જ જોવા મળશે.
તું તું સોંગ સાંભળીએ ચાલ.
હજુ બહુ મોડું થઈ જાય એની પહેલા તમારી પત્નીને ના પાડતા શીખી લેજો, તો તમારા દિલને પણ શાંતિ મળશે અને તમારી પત્ની તમારા કંટ્રોલમાં રહેશે.
અરે સાંભળો છો,
બોલો.
આજે તમે વાસણ ધોઈ નાખજો ને, તમને કોઈ વાંધો નથી ને?
ના. જોયું ને કેવી કંટ્રોલમાં છે.
અને બીજું, આજે મને માથું દુખાય છે તો રાતે તમે મને માથું દબાઈ આપજો, ઊંઘ નહીં આવે ને તમને?
ના. એટલે હું શું કહું, ભગવાને તને આટલી બધી ભોળી કેમ બનાવી?
હમ કેમ કે તમે મને ગમાડી શકો એટલા માટે.
અને ભગવાને તને આટલી બધી સુંદર કેમ બનાવી?
તમે મને ગમાડી શકો એટલા માટે.
અને ભગવાને તને આટલી બધી મૂર્ખી કેમ બનાવી?
હું તમને ગમાડી શકું ને એટલા માટે.
મને જવા દેજે, નકર મારી ખેંચ ખેંચ કરશે આ.
હું તને કહું છું ને, પ્રાણાયામ કરવાથી બહુ જ ફરક પડે. તું મને જો, હું કેટલી શાંત થઈ ગઈ છું.
જમવાનું શું બનાવ્યું છે?
તમારા ખાનદાની ઢાબો ખોલી જ નાખ્યો છે અહીંયા? ચોવીસે કલાક શું બનાવ્યું? જતા રહો અહીંથી. હા તો હું તને શું કહેતી, હા પ્રાણાયામ કરવાથી બહુ ફરક પડે.
આજ સવારથી તમે શું કર્યું એ તો કહો, કેવો રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો એટલે નોકરી ગયા ના આયા, એમાં શું નવું હોય?
તમે કોઈ લેડીઝને લઈને ક્યાંય નીકળ્યા હતા?
ના, કોઈએ કઈ કીધું તને? હું કોઈને લઈને નહીં ગયો.
મારા બેનપણીનો ફોન આવ્યો હતો તો કે તને ને જીજાજીને હમણાં મેં બાઇક ઉપર જોયા હતા, હું તો ઘરે હતી, તો તમે કોને લઈને નીકળ્યા હતા?
અરે હું નહીં આવું, હું તો આખો દિવસ નોકરી હતો.
એ એવું કહેતી હતી કે તે તો દુપટ્ટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાવળમાં હતા ને કે મારા સામું એ ના જોયું. અને તમે કહો, તમે કોના એટલી બધી ઉતાવળમાં લઈને નીકળ્યા હતા?
અરે હા, એક તો મારે મોડું થતું હતું ને પાછા રિયા ભાભી મળી ગયા કે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ, મારે મોડું થાય છે. તેમને મૂકવા ગયો, પછી હું નોકરી ગયો.
તમારે ક્યાં એટલું બધું ડાયું થવાનું જ આવે છે? રિક્ષામાં ના જતી રહે? રિક્ષામાં નહીં તો ચાલતી જતી રહે, અમે નહીં જતા?
અરે એ રિક્ષાની રાહ જોઈને જ ઊભા હતા, પણ એમને કીધું કે મારે મોડું થાય છે, તો મેં કીધું ચલો તમને ઉતારી જાઉં હું.
એને મોડું થતું હતું તો તમારે મોડું નતું થતું? અને મેં કીધું હોય ને કે મને ઉતારી જાવ ને, તો કે ના મારે મોડું થાય છે.
હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જાઉં ક્યાંય, બરોબર? કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજે છે.
દુનિયા કઈ ઊંધું નહીં હમતી, તમે છો જ ઊંધા. તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો. અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં.
આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે અને આમ કોકને લઈને નીકળ્યા આવીએ ને એ દિવસે જ જોઈ જાય.
અરે સાંભળો છો, કાલ સવાર વહેલા તૈયાર થઈ જજો, મારે ઘરે જવાનું છે.
તું જતી આવજે ને તારા ઘેર, હું નહીં આવું તો નહીં ચાલે? રાખડી આ બાંધન પૈસા એનો ભાઈ મારા જોડે પડાવવા.
અરે પણ મારા ભાઈ તો એમ કહેતો હતો કે જીજાજીના તો જોડે લેતી જ આવજે તું.
કાલે સવારે મારી બેને રાખડી બાંધવા આવશે ને, એટલે મારા મેળ ના આવે કાલે.
પણ મેં તમારી બેનને વહેલા બોલાવી લીધા છે. મેં કીધું તું કે મારા ઘરે મારે જવાનું છે, તેમને કીધું કે વાંધો નહીં.
સારું ભાઈ, કાલે જઈ આવીશું, પણ વહેલા ઘેર આવી જવાનું, ત્યાં બિહાડી ના રાખતી મને.
શું વહેલા? કાલ બપોરે તો બધાએ મૂવી જોવા જવાનું છે, પછી સાંજે હોટલમાં જમવા જવાનું છે, મજા આવી જશે.
બાપુ કાલે તો લાલ થઈ જવાની મારી, બધા ભેગા થઈને પટ્ટી પાડશે મારી. કાલે પચીસ પચાસ હજાર રૂપિયા લઈ લઉં જોડે?
કેમ? ના ના, કેમ કરોડપતિ એટલે શું કહેવા માંગો છો? તમારા જોડે કોઈ પૈસા નહીં કઢાવવા? હા,
અરે મેં ક્યાં એવું કીધું કે તારા ઘરના પૈસા કઢાવશે, પણ મને એમ છે કે તારા ઘરના જોડે થોડી પૈસા કઢાવાય, એટલે કહું છું હું લઈ લઉં.
અને હવે તો મારા ભાઈએ કમાય છે, તમારો એક રૂપિયો નહીં કાઢવા દે, તમને ના ખબર હોય ને તો.
તોય કાલે મારા પૈસા તો લઈ જ લેવા પડશે.
હા લઈ જ લેજો, કાઢવાય પડે. એક ના એક જીજાજી છો, નવાઈ નહીં કરતા. અને મેં તો કહી જ દીધું છે, તમારા જીજાજી હોય ને તો ટેન્શન નહીં લેવાનું.
ટેન્શન શું લેવા લેવાનું, જીજાજી બેઠો જ છે, જીજાજી તો બેંક છે, અને આ બેંક ભાઈ બેન ભેગા થઈ લૂંટવાના.
આઈ ગયા તમે? જાઓ ફટાફટ હાથ પગ ધોઈ દો, પછી શાંતિથી બેસો.
અરે ભાઈ, બે મિનિટ તો બેહવા દે શાંતિથી. હાથ પગ ધોઈ નાખો વાળી સલાહ ચાલુ તમારી.
કોઈ સલાહ નહીં આપતું તમને, અને સલાહ અપાય એ તમને?
આ તો હવારથી ચાલુ કરશે. નહીં લો, કપડાં પહેર લેજો, ચા નાસ્તો કરી લેજો, ટિફિન લઈને જજો, જાણે મોટા કરવા તમે ના આયા હોય.
તમારું છે ને ગધેડા જેવું કામ છે, ડફણું મારીએ ને તો જ સીધા ચાલો, બાકી તો એકના એક જગ્યાએ ઉભા રહો.
અરે પણ કહું છું તો ખરા, તમે મને મોટો કર્યો તો ભાઈ. બાકી હું નાનો હતો ત્યાં તો નાગો પૂંગો નાયા ધોયા વગર ફરતો હતો.
મને તો એવું લાગે છે કોઈએ કશું તમને શીખવાડ્યું જ નહીં, બધું કહેવું જ પડે, કીધા વગર તો કશું કામ નહીં થતું.
એ ભગવાન, હાવ ગોડું મગજ છે, બુદ્ધિ જ નહીં.
તમારામાં ને
હા હા, મારી જ વાત કરું છું ભાઈ, મારામાં જ નહીં. નકા આવી ભૂલ કરત હું?
ઓહો, તમે ભૂલ કરી એમ ને, અને અમે તો સ્વર્ગમાં આવી ગયા નહીં? આ તો હું આટલી સારી છું ને તે રહી, બાકી બીજી મળી હોત ને તો ખબર પડી જાત.
હે ભગવાન, જો આટલી સારી આવી હોય તો ખરાબ તો કેવી હોય.